ફેમિલી અત્યારે આપણી ગાડીમાં આવી ગયો પ્રોબ્લેમ, નવી ગાડીમાં. જો બેટરીનો શેડો ઓટોમેટિક નીકળી ગયો આખે આખે. જો વડોદરામાં ભૂલા પડ્યા અમે ભાઈ, હેરાન થઈ ગયા. સુમાને ઉતારવા આવ્યા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? છો મજામાં જશો અને આપણે બહુ બહુ અને બહુ મજામાં છીએ. જાગી કરવીને રેડી થઈ ગયા છીએ અત્યારમાં અહીંયા ગામડે, બરાબર. તો હવે નાસ્તા પાણી કરી લીધા છે અને આપણે લબાસા બધા ભરવા મીણા છીએ. હવે ચકાચક જો ઠેલો બેલો ભરી લેવાનો છે ને પછી હવે આપણે ભાગીએ અહીંથી. અહીંથી આપણે જવાનું છે બપોરે ભાવનગર આરટીઓમાં આપણો ટેમ્પો લઈને જવાનું છે અને પછી ત્યાંથી જોઈ રોરો ફેરીમાં સેટિંગ આવશે તો રોરો ફેરીમાં વયા જઈશું, નકર પછી હાઈવે ઉપર વયા હાઈવેથી વયા જઈશું સુરત. ચાલો ફેમિલી, તો વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો, બહુ મજા આવશે આજે. ફેમિલી આપણે આવી ગયા છે આપણા બગીચામાં. જો આ બધો આપણો બગીચો છે આપણા વંડામાં. બધું લીંબુ ને એવું બધું તોડવા, લીંબુ ને ઓલી મીઠો લીમડો ને એને પછી ને જમરૂખડી છે ને એને પા મરચીના વેલા છે ને રીંગણીના ને એને પા ઘીવાડાના વેલા છે ને બધી વસ્તુ છે. એને પા ગુંદો છે ને એને પા પાછી જમરૂખડી છે ને લીંબુડીમાં લીંબુ ઘણા આવેલા છે. પણ પહેલાં વહેલા લીંબુ આવ્યા અમારી લીંબુડીમાં. મીઠો લીમડો છે ને જબલું ભરી દીધું મારું ઉપર ઘરનો છે ને. જો હાલો ફેમિલી, અહીંથી બધું જે લેવાનું લઈ કરીને હાબદો કરી કરીને ધીમે ધીમે નીકળીએ, પછી મોડું થઈ જાય ભાવનગર જવામાં. સારું હાલો જાય ધીમે ધીમે. ફેમિલી તો આપણી રામ પ્યારી તૈયાર થઈ ગઈ છે અને આપણે લઈને જવાનું છે ભાવનગર. તો સેલ બેલ મારી દઈને દીવાબત્તી કરી નાખીએ, પછી ધીમે ધારે જવા દઈએ. ચલાવણી શરૂ થઈ ગઈ છે ને અમારા મા ભગવતીની દીવાબત્તી કરી નાખવી, પછી જવા દઈએ ધીમે ધીમે. ઓલા છોકરાઓ તૈયાર થઈને આવે પછી. ફેમિલી અત્યારે આપણે હવે નીકળતા નીકળતા અમારા માડી પાસે ઘડીક હુવાણ કરવા વહી આવ્યા છીએ. ઘડીક બેસ્યું માડીને, અરે હુવાણી કરીશું ને પછી પછી હવે જવા દઈએ.
હા, ઘડીક હું કરીને મારી હારે બેસ્યો.
નોકરે નારાયણને માડી ક્યારે દડી જાય પછી કંઈ ઉપાધિ નહીં ને એમ.
હા, નક્કી નહીં, એ નક્કી નહીં.
અત્યારે માન મળી લીધો હોય તો એમ.
હા ભાઈ, હા, હવે એવું જ છે ભાઈ.
જો અમારો માડી કે એવું છે. જો હવે હાજા માંદા થવા માંડ્યા છે, પહેલાં સારું હતું.
હા, હવે એવું જ છે. પહેલાં સારું હતું અને હવે 15 દી થાય કે 8 દી થાય, 15 દી થાય, કાંક ને કાંક થાય જ તે.
એટલે અમારું ડોશીમાં ગમે ત્યારે વહેલા મોડો ધક્કો કરાવશે એવું લાગે છે. એટલે આપણે છેલ્લે છેલ્લે હુવાણ કરી લીધી.
હા, હું આ કરી લઈ મા દીકરો.
હાલો ફેમિલી, આપણે ડોશીમાં આપણને સાપ આવી દેશે ને, સાપ પાણી પીને પછી ધીમે ધીમે વેચી મૂકવી.
એટલે આપણે આજ આવી ગયા હતા આરટીઓ ભાવનગર, જે આપણી ગાડી બતાવવા માટે, અને ગાડી આપણી બતાવી દીધી છે, ઓકે થઈ ગઈ છે. અને હવે આપણે અહીંથી નીકળી જાવ. હવે જા દઈશું મામાના ઘરે, મામાના ઘરે રોટલા પાણી ખાઈને પછી ફેંકવાની છે સુરત બાજુ. હાલો ફેમિલી, જાય ધીમે ધીમે. ફેમિલી, અત્યારે આપણે જ્યાં હતા મારા મામાને ત્યાં જમવા, જમી કરીને બધા થઈ ગયા છે હમનમાં. અને હવે મારી દઈ સેલપ, પછી જવા દઈ સીધી સુરત. જો અમારા મામા હાલ્યા હવે જો. હાલો તો જવા દઈએ હવે. ફેમિલી, અત્યારે આપણે ઓન the way Surat થઈ ગયા છે. મારા મામાનું મંદિર આવ્યું છે અહીંયા, નારી ચોકડી ઉઠી ગયા છે. જાય મજરા મજરા ભાઈ બોલેરો લઈને હો. ત્યાં ઊભા રહીશું, ત્યાં તમને બતાવશું ક્યાં ક્યાં ઊભા રહીશું, શું ખાધું પીધું. એ કે ખાવાનું તો કાંઈ નહીં આવે, કારણ કે મારા મામાને ત્યાં સોલ પડી દીધી છે અમે થઈને. આ બે હોય છે હતા ભૂકા કાઢી નહીં ગયા, સમજ્યા? એટલે આપણે હવે કાંઈ જમવાનું તો છે નહીં, જોઈએ સાંજનો જે ટાઈમ થાય એ દેખા જાય. હવે તો ચા પાણી પીવા ઊભા રહીશું, ત્યાં તમને બતાવશું ક્યાંની ચા પીધી, ક્યાં હારી આવે છે. હાલો ફેમિલી, તો મધરી મધરી તારે વૈયા જઈએ. ફેમિલી, આપણે નીકળી ગયા હતા ને પછી અહીં પીપળે ચકાચક હોલ્ડ કરી નાખ્યો છે ને આપણે ગાડીએ પોરો ખાઈ લીધો છે. આપણી ફેવરેટ હોટલ સાયના ટી સ્ટોલ, ચા પાણી પીને આપણે બેસી જઈશું ને બે છોકરા આમ ગયા છે મોટો મોટો દવા અને ચા પાણી પીવા. ચા પાણી પી લે એટલે પછી ધીમે ધારે વેચી મૂકીએ, હડ આવે મરો સુરત. હાલો ફેમિલી, ધીમે ધીમે પછી જવા દઈએ. ફેમિલી, અત્યારે આપણી ગાડીમાં આવી ગયો પ્રોબ્લેમ, નવી ગાડીમાં હો. જો બેટરીનો શેડો ઓટોમેટિક નીકળી ગયો આખે આખે. જો ફેમિલી, એવું કાંઈ નથી, આ શેડા હાવ ઢીલા હતા ને એવી આવીને ત્યારે હવે આપણે ડાઉટ તો હતો જ, એટલે ટાઈટ કરી નાખવી. ટાઈટ નથી, ટાઈટ કરી નાખ્યું ને પછી કાંઈ કરી આવવાનું. પાવર અત્યારે હાવ મૂકી દીધો છે.
જો ફેમિલી, અમે ગોતી આવ્યા છીએ મેકેનિક.
મેં કે શું કહી દેવાય, શેડા હાવ ઢીલા હતા, એ તો પાના અંદર કીટમાં હતા તો કામ થઈ ગયું એમ કે,
નકર જદ્દાય જાત.
ફેમિલી, આપણી ગાડી રેડી થઈ ગઈ છે, પાછા ઓન the way Surat થઈ ગયા છે. હાલો ફેમિલી, મજરી ધારા વૈયા જઈએ પાછા.
ફેમિલી, આપણે અત્યારે ઘરે ગયા હતા વડોદરામાં સુમાભાઈને ઉતારવા અને થઈ ગયું છે બહુ મોડું ને હલવાઈ ગયા છે ટ્રાફિકમાં. પછી પાણીપુરી વાળા આવી ગયા તો પાણીપુરી ખાઈ લેવી છે આપણે. હાલો ફેમિલી, આપણે પાણીપુરી ખાઈ લેવી, તમે બધા હાલો ખાવા. વડોદરામાં ભૂલા પડ્યા અમે ભાઈ, હેરાન થઈ ગયા. સુમાને ઉતારવા આવ્યા.
ગણપતિ જોતા જોતા વૈયાવી સીવી હવે.
લા ભાઈ, 3 કલાકથી વડોદરામાં હેરાન થઈ છે, કંદડાઈ ગયા ભાઈ આજ તો હાવ. બધા રસ્તા બંધ છે જ્યાં હોય ને, હેરાન હેરાન થઈ ગયા બાપા. હેરાન થઈ ગયા ભાઈ, માંડ માંડ વડોદરામાં બહાર નીકળ્યા ભેગા સીધી ટ્રાફિક. આમ તો 5-10 કિલોમીટર ટ્રાફિક છે, વધારે હોય ના નહીં. હેરાન થઈ ગયા ભાઈ આજ તો. હવાર દીના સધાવી છે, હવાર દીના હેરાન થઈ છે ભાઈ, કંદડાઈ ગયા આજ તો. કેટલા વાગે ઘરે પહોંચી હું ખબર, મરાઈ ગયા આજ તો ભાઈ, હેરાન થઈ ગયા. હજોના ટેરું ટેરું હાલે જીરીક જીરીક ગયો, જો હેલીને ઊભું રહી ગયો. અત્યારે આપણે આવી ગયા છે જમવા નવદુર્ગા હોટલમાં. જો.
મિક્સ સબ્જી, ચણા મસાલા, સેવ ટમેટા, ભીંડી ફ્રાય, હરા પ્યાજ, કઢી, શિમલા પાપડ, પ્યાજ, ટમાટર ચટણી, લસણ ચટણી, દાલ તડકા, દાલ ફ્રાય, દહીં રાયતો.
કયું હાજરી હવે?
એક કઈ.
એટલે ટ્રક વાળાનો ઓર્ડર છે, આપણે ગાડી આમ લગાડી દીધી છે અને આવી ગયા જમવા આપણે.
મિક્સ
હાલો ફેમિલી, ઓર્ડર આપીએ આપણે હવે.
સેવ ટમેટા, હરા પ્યાજ, દાલ તડકા, દાલ ફ્રાય.
વિગતવાર પૂછ્યું તો એણે. હાલો, આપણો ઓર્ડર આપ્યો હવે. ફેમિલી, ચકાચક આવી ગયો રોટલો ને 4 રોટલી ને છાશ, સેવભાજીનું શાક. આ ભાઈએ શરૂ કરી દીધું છે,
મરચું ચકાચક મરચું.
જોરદાર હો. અને આપણે શરૂ કરી દીધું છે. હાલો ફેમિલી, જમી લઈને તમે બધા હાલો જમવા 11 વાગે હો. ફેમિલી, અત્યારે આપણે પગી ગયા છીએ ઘરે. આ પર જાજો ઉઈ ગઈ છે. તો ફેમિલી, આજનો અમારો વ્લોગ તમને બધાને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.